ફ્રેન્ડ્સ, આજે ફરાળમાં ખવાય એવી વાનગી બનાવશું, બટેટાના પુડલા, જે આસાનીથી અને ઝડપથી બની જાય છે અને બાળકોને પણ બહુ સરસ રીતના ભાવે છે. તો આવી રીતના બટેકાનું ખમણ કરી લેવાનું અને જેમ જોતું હોય એમ જ ખમણ કરતું રહેવાનું, નકર બટેકાનું ખમણ કાળું પડી જશે અને પાણી છોડવા લાગશે. તો ચાલો ત્યારે આપણે ચાલુ કરીએ. ઓકે, હવે આપણે લોઢીને ગરમ કરી લીધી છે અને એની ઉપર થોડુંક તેલ લગાડી દીધું છે. લોઢી ગરમ થોડીક થઈ ગઈ છે. હવે મેઇન વસ્તુ છે બટેટાનું છીણને પાથરવાનું. હવે જેમ કે તમે આ થોડું લીધું છીણ, થોડું લીધું, આટલું લેવાનું. હવે એને જેમ આમ નાખી દીધું, ત્યારબાદ એને હાથેથી આમ આમ ફેલાવતું રહેવાનું છે. પાછું થોડુંક લઈ પાછું થોડુંક નાખવાનું, ફેલાવતું રહેવાનું. જે એવું લાગે કે ખાડા પડે છે, જો આવી રીતના, તો ત્યાં નાખી દેવાનું. અને પતલા એવા જ બનાવશો તો જલ્દી અને એકદમ ક્રિસ્પી થશે. થોડુંક રહેવા દેવું પડશે, કોઈ ઢાંકવાની વસ્તુ નથી આમાં. પલટાવી દેવાનું છે એકવાર થઈ જઈને, અને તૂટતાય નથી. દાજી ગયો. <laughs> આવી રીતના હવે આ થઈ ગયું છે. જો તમે ધુવાણા નીકળવા માંડ્યા. થોડુંક ધીમો કરી નાખીએ ગેસ, થોડાક ધીમે તાપે પકાવજો જેથી કરીને એ પાકી જાય. અને થોડોક એવું લાગે કે થોડુંક આમ થઈ ગયું છે, થોડુંક આમ ક્રિસ્ટલ જેવું દેખાવા માંડે, કેવું કહેવાય, ત્યારે થોડુંક મીઠું નાખવાનું. અને હવે થોડું તેલ પહેલાં નાખી દેવાનું આવશે માથે. જરાક વધારે પડી ગયું છે, સોરી, એટલું બધું તેલ હોય નહીં. અમે નોનસ્ટિક લોટી છે એટલે કોઈ વાંધો ના આવે. હવે થોડું મીઠું આપણે એડ કરશું ઉપરથી, બસ આમ જ. હું નવો નિશાળીયો છું એટલે થોડુંક બારે ઢોરાણું છે. તમે લેડીઝ લોકો તો સરસ મજાનું બનાવી શકો. તો ચાલો આ થઈ જાય પછી હું પાછું કન્ટિન્યુ કરીશ. ઓકે, ત્યાં સુધી પોઝ કરું છું વિડીયોને. તો પેલો આવો બદામી થયો છે નીચેથી, હું આમ પલટાવા ગયો તો તૂટી ગયો છે. પેલો હંમેશા મારેથી ભંગાર જ થાય છે.
બીજો જોઈએ, બીજો એકદમ ફાઇન થશે. થોડુંક વધારે નાખવાની જરૂર હતી. આ થોડું ઓછું નખાણું એટલે વચ્ચે જે ગેપ હતો ત્યાંથી ફાટવા માંડ્યો હતો. બાકી નોનસ્ટિક છે એટલે ચોંટવાનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ તેમ છતાં ઓલી લોઢીમાં પણ મેં કરેલો છે, લોખંડની જે લોઢી હોય છે એમાં પણ એમાં થોડું તેલ વધારે નાખવું પડે છે અને થોડું વધારે એ હેલ્ધી ઓલું થઈ જાય. એકદમ તેલવાળું તો આપણે છોકરાઓને ઓલરેડી ઉધરસ હોય અને આપણે તેલવાળું ના દેવાય, તો આપણે નોનસ્ટિકમાં કરશું. અને આનો સ્વાદ ખરેખર ખાલી મીઠું, ખાલી મીઠું, બટેટા અને ખાલી મીઠું, અરે સ્વાદ આવે છે કોઈ અફલાતૂન, મોજ જ પડી જાય. અગિયારસ એકાદશી હોય કે પછી કોઈને ઉપવાસ હોય, એકટાણું હોય, તો આ વસ્તુ ખરેખર સારી છે. મીઠાની જગ્યાએ તમે સિંધાલું જે આવે છે એનો ઉપયોગ કરી શકો છો. અત્યારે તો હું આની ઉપર ચાટ મસાલો પણ નાખીશ, કેમ કે કંઈ રહ્યા નથી, એમને ભૂખ લાગી છે. રાતના 11 11:30 થયા છે ને છોકરાઓ કે મને ભૂખ લાગી છે, તો મને ખવડાવવાનો શોખ છે એટલે બનાવવાનો પણ શોખ છે, તો મેં બનાવ્યું છે. તો આ રહ્યો જો. <laughs> તો આ સરસ મજાનો હવે થઈ ગયો છે, કદાચ બળી પણ ગયો છે. તો જોઈએ પાછળ શું છે હાલત એની. જો હવે માંડ્યો ફરવા, જો સરસ મજાનો ચાલે છે. ચાલ મારો દીકરો, એ ગયો નીચે, હે જો બળી ગયો. એટલે ચાલો ત્યારે આ એક તો બન્યો છે, બીજો પછી સરસ મજાનો બનશે, એનો વિડીયો જરાક હું મૂકીશ. ઓકે, ચાલો, thank you. So friends, આ બીજો મૂક્યો છે અને આ થોડો થીક, સોરી શું કહેવાય, થીક જ કહેવાય ને જાડાને, હા, તો જાડો રાખ્યો છે. તો જોઈ લ્યો તમે. અને આ કદાચ ફાટશે નહીં. ઓકે, જોઈએ આગળ શું થાય છે. ચાલો ત્યારે આગળનો વિડીયો પછી મૂકું થોડી વારમાં. તો આ બીજો કર્યો છે અને આવો બદામી થવો જોઈએ. ઓલો પેલો થયો તો એ લોઢી હજી બરોબર તપી ન હોય એટલા માટે એવું બન્યું હતું, અને પેલો ખરેખર મારાથી ખરાબ થાય છે. આ બીજો છે એકદમ ટોપ લેવલનો થયો છે અને ખરેખર જરાય તૂટ્યો નથી. જોયું, જરાય તૂટ્યો નથી. આ સરસ થશે, ક્રિસ્પી થશે. તો ઓકે, ચાલો મિત્રો, ઘરે બનાવજો અને યાદ કરજો આ તમારા ભાઈને. ઓકે, તો ઝીંગાલાલા ફૂડમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો ત્યારે છેલ્લે છેલ્લે સ્વાગત કર્યું, છો સોરી સોરી. મિત્રો, આ છેલ્લો છે જે વડો વડો બન્યો છે, મોટો, કેમ કે છીણ વધ્યું હતું તો પછી એમાં બે કરવા કરતાં મેં કીધું ચાલો મોટો કરી નાખીએ. અને એકદમ આ પણ બહુ સરસ થશે. તો જોઈએ ચાલો આનું પછી રિઝલ્ટ આવજો. આપણે પલટી લીધો છે અને આ એકદમ મસ્ત થયો છે.
બરોબર છે, જોઈ લ્યો. પોચા થાય છે, બહુ ક્રિસ્પી નથી થતા, પણ સારા થાય છે. ઓકે, આપણે જે ઓલું એર ફ્રાયર આવે છે એમાં પણ એકવાર ટ્રાય કરી જોજો, એમાં પણ મસ્ત થશે. એમાં તમારે પણ પહેલેથી બરાબર આમ પાથરી અને કોઈ પણ ડીશમાં કે મૂકવું પડશે અને પછી એર ફ્રાયરમાં રાખવું પડશે. તમે જોઈ લેજો કેવું થાય છે, કદાચ એમાં બફાઈ પણ જાય, એટલે એકવાર ચેક કરી લેજો, બહુ વધારે ન કરતા એમાં, પણ કદાચ એર ફ્રાયરમાં થઈ શકે. પણ પહેલાં થોડું આમાં કરી અને પછી એર ફ્રાયરમાં તમે મૂકશો ને તો મારા ખ્યાલથી વધારે સારું રહેશે. ભલે થોડોક ડબલ પાવર બળશે, પણ એનો ટેસ્ટ કંઈક થોડો અલગ હશે. તો ચાલો મિત્રો, આવજો ત્યારે, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.